નમસ્તે દોસ્તો, આજે Law Gyaan Gujarat આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિષય સાથે આજે ઉપસ્થિત થયા છે, જેમાં આપણો વિષય આજનો છે કે સંયુક્ત જમીનમાંથી ખાતાના હિસ્સો કેવી રીતે અલગ પાડવો. તો ઘણા એવા પરિવાર છે જ્યાં આજે પણ જમીન સંયુક્ત મિલકત રીતે ચાલતી આવી છે. તો આપણે પહેલાં એ બાબતે સંયુક્ત શું છે તે સમજીએ. તો ઘણા ખેડૂત ભાઈઓ પાસે એવી જમીન હોય છે જેમાં એક જ સર્વે નંબરમાં અનેક માલિકોનું નામ હોય છે, જેને સંયુક્ત જમીન કહેવામાં આવે છે. સેકન્ડલી, આવી સ્થિતિમાં દરેક ભાગીદાર પોતાનો હક સ્પષ્ટ કરવા માટે ખાતાના હિસ્સો અલગ પાડવો જરૂરી બને છે. તો આવા સમયમાં અલગ પાડવાની જે કાયદે પ્રક્રિયા કઈ રીતે હોય છે એ તમને આજે હું સ્પષ્ટ કરીશ. પહેલાં તો અલગ પાડવાની જે કાયદેસરની જે પ્રક્રિયા છે એ સમજીએ. સૌ માલિકો વચ્ચે સમજૂતી થાય તો વહેંચણી કરાર એટલે કે Partition Deed બનાવીને રજીસ્ટર કરાવો. સેકન્ડ, ત્યારબાદ તાલુકા કચેરીમાં અરજી કરીને અલગ અલગ ખાતાની એન્ટ્રી કરાવો. જો સંમત ન થાય, એટલે કે ઘણા અડચણ થતી હોય છે કે ભાઈ હું સહી નહીં કરું, આ નહીં કરું, તો એવા સમયમાં જો સંમત ન થાય તો મામલતદાર કે સિવિલ કોર્ટમાં ફાળવણી માટે તમે અરજી કરી શકો છો. બીજું કે જો હિસ્સો અલગ થયા બાદ પોતાનું નવું ખાતું અને જમીનનો સ્પષ્ટ હક મળે છે. આથી ભવિષ્યમાં વિવાદ, વારસાગત કે વેચાણની પ્રક્રિયા સરળ બને છે. તો દોસ્તો, કાયદો કહે છે કે તમારા હિસ્સો સ્પષ્ટ કરો અને વિવાદથી બચો. ધન્યવાદ.